મુંબઈ બાદ સૌથી મોટું ગણેશ ઉત્સવ સુરતમાં મનાવાઈ રહ્યું છે અને અનેક વિસ્તારોમાં અનેક મંડળો દ્વારા શ્રીજીની પ્રતિમાઓ સ્થાપિત કરી 10 દિવસ પૂજા અર્ચના કરી આરાધ્યા દેવની 10મા દિવસે વિસર્જન યાત્રા કાઢવામાં આવી છે અને દર વર્ષે ભાગળ ખાતે પ્રથમ આવનારા શ્રીજીની વિસર્જન યાત્રાનું સ્વાગત પણ કરાય છે. તો આ વખતે પણ શ્રીજી વિસર્જન યાત્રા સૌથી પહેલા કાઢનારોનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. સુરત શહેરમાં ગણેશ ઉત્સવની ધામધૂમથી અને હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી રહી છે અને દર વર્ષે ભક્તો દ્વારા શ્રીજીની વિસર્જન યાત્રા પણ રંગે ચંગે કાઢવામાં આવી છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ હર્ષોલ્લાસ સાથે શ્રીજીની વિસર્જન યાત્રાનું આયોજન કરાયું હતું. આજે સવારથી જ ભક્તોએ અગલે બરસ તું જલ્દી આના નાદ સાથે શ્રીજીની વિસર્જન યાત્રા ઢોલ નગારા સાથે કાઢી હતી. જેમાં ભાગળ ખાતે દર વર્ષની જેમ આ વર્ષે પણ પ્રથમ આવનારા શ્રીજીની વિસર્જન યાત્રાનું સ્વાગત કરાયું હતું. સાથે સુરત શહેર ગણેશોત્સવ સમિતિ દ્વારા ભક્તોને વહેલી તકે શ્રીજીની વિસર્જન યાત્રા કાઢવા અપીલ પણ કરાઈ હતી. તો ભાગળ ખાતે અનેકો આગેવાનો દ્વારા શ્રીજીની પ્રતિમાનું સ્વાગત કરાયું છે.
આજે વહેલી સવારથી ભગવાન શ્રીજીના વિસર્જન યાત્રાની શરૂઆત થઈ છે. જો શહેરના 20 જેટલા કૃત્રિમ ઓવારા અને 3 જેટલા જો કુદરતી ઓવારા ઉપર જો પ્રક્રિયાઓ જો ચાલુ થઈ, જો આમાં લગભગ 1000 મૂર્તિઓના અત્યાર સુધી વિસર્જન થઈ ગયા છે અને સમગ્ર સુરત શહેરના તમામ માર્ગો ઉપર અત્યારે ખૂબ મોટી સંખ્યામાં ગણેશ ભક્તો ગણેશ ભગવાનના વિસર્જન કરવા જઈ રહ્યા છે, જેમાં નાના બાળકો, બહેનો, વડીલો બધા લોકો સામેલ છે. અને સમગ્ર જો પ્રક્રિયા ખૂબ સારી રીતે ચાલે એના માટે જો સુરત શહેર પોલીસ તરફથી જો અમે નિગરાની કરીએ છીએ, ડ્રોન કેમેરાથી, સીસીટીવી કેમેરાથી, બોડી વર્ન કેમેરાથી, સાથોસાથ 12,000થી વધુ પોલીસ જવાનો ખડે પગે તમામ આપણા ગણેશ ભક્તોના મદદમાં હાજર છે.
સુરતમાં દર વર્ષે ગણેશ ઉત્સવમાં હજારો શ્રીજીની પ્રતિમાઓનું સ્થાપન થાય છે. જોકે કોટ વિસ્તારમાં આ વખતે પણ મેટ્રોને લઈને ખોદકામ ચાલી રહ્યું હોય, જેના કારણે વિસર્જન યાત્રામાં કોઈ સમસ્યા ન આવે તે માટે બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો.